નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. Ved Digital Educationમાં હું શિરોયા કૌશિક આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર ધોરણ અગિયાર વિષય ગુજરાતી અને કાવ્ય ઓગણીસમું કાવ્ય દ્વયીનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોશું. જો વિદ્યાર્થી મિત્રો આમાં કંઈ તમને શબ્દની ખબર ન પડે તો યુટ્યુબની અંદર આપણી Ved Digital Education જે ચેનલ ચાલે ચાલે છે તેની અંદર તમે સર્ચ કરશો ધોરણ અગિયાર વિષય ગુજરાતી અને કાવ્ય ઓગણીસ, તો તમને એમાં માહિતી મળી રહેશે બધા શબ્દોની. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. મેદની શા માટે ભેગી થઈ હશે? તો ક્રોસ પર ખીલે જડી દીધેલા ઈસુ ખ્રિસ્તીને જોવા મેદની ભેગી થઈ હશે. વધસ્તંભ પર કોને જડી દેવામાં આવ્યા હતા? તો વધસ્તંભ પર ઈસુ ખ્રિસ્તીને જડી દેવામાં આવ્યા હતા. ખીલા સામે જોઈને લુહાર એકી શ્વાસે શું બોલે છે? ખીલા સામે જોઈને લુહાર એકી શ્વાસે બોલે છે કે આ ખીલા તો મકાન બાંધવા માટે ઘડ્યા હતા, અરે અહીં તો આ ખીલા પર ઈસુ ખ્રિસ્તીને જડી દેવાયા છે. નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ખીલા કાવ્યમાં કાવ્યમાં કૌંસમાં આપેલી પંક્તિને દ્વારા કવિ શું કહેવા માગે છે? તો ખીલા કાવ્યમાં કવિએ કૌંસમાં વિશિષ્ટ ઉપયોગ કાવ્યનો ગૂઢ સંદેશ વ્યક્ત કરવા માટે કર્યો છે. વૃદ્ધ લુહાર પોતાના હાથને ઘડેલા હાથને ઘડેલા ખીલા વડે વધસ્તંભ ઉપર જડેલા ઈસુ ખ્રિસ્તીને જુએ છે અને તે ઈસુના દેહમાંથી લોહી નીતરતું જુએ છે. કવિ ઈસુના કરુણાસભર ક્રોસ પર લોહી નીતરતા દેહનું સૂર્ય અને ચંદ્રના સંદર્ભ દ્વારા અર્થસભર બનાવે છે અને આમ કાવ્ય કાવ્ય દ્વારા વ્યક્ત થતા માનવ જીવનના ચિરંજીવી સંદેશને વ્યક્ત કરવા કવિએ કાવ્ય પ્રયુક્તિ રૂપે કૌંસનો ઉપયોગ કર્યો છે. લુહાર શું જુએ છે? એનું હૃદય શી વ્યથા અનુભવે છે? લુહાર ક્રૂસ પર ઈસુ ખ્રિસ્તીને ખીલે જડેલા જુએ છે. તેમના દેહમાંથી લોહી નીતરતું જોઈ તે દ્રવી જાય છે અને ખીલાનું સર્જન પ્રાણઘાતક બનશે એવું એણે વિચાર્યું ન હતું. એણે તો સારી ભાવનાથી મકાન બાંધવા ઉપયોગી થાય એ હેતુથી ખીલા ઘડ્યા હતા. એનો આવો દુરુપયોગ આ વિચારથી એનું હૃદય વ્યથિત થઈ જાય છે. નીચેના પ્રશ્નોની મુદ્દાસર નોંધ લખો. તો ખીલા કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો ખીલા કાવ્યનો કેન્દ્રમાં ઈસુ ખ્રિસ્તીને વધસ્તંભ પર ખીલે જડી દેવાનો છે. પ્રસંગ છે આ કાર્ય વિચાર અવિચારી અને અજ્ઞાનીજનોના હાથ હાથે થયું છે. ખીલે જડી દેવાયા દેવાથી ઈસુ ખ્રિસ્તીના દેહમાંથી લોહી નીતરતું હતું. ત્યાં એક વૃદ્ધ લુહાર ક્રૂસ પાસે આવે છે અને ઈસુના દેહની આવી કરુણ દશા જોઈને વ્યથિત થાય છે. તે વિચારે છે કે અરે, મેં આ ખીલાનું સર્જન સદુપયોગની ભાવનાથી કર્યું હતું, તેનો આવો દુરુપયોગ થશે એની તો મને કલ્પના જ ન હતી.
જો કે કવિની દ્રષ્ટિએ ઈસુ ખ્રિસ્તીને ભલે ખીલે જડી દીધા, પણ એમના દેહમાંથી નીતરતું લોહી જાણે સૂર્ય જેવું પવિત્ર અને શુદ્ધ છે. એમની આંખો ચંદ્રની શીતળતાના માધુર્યથી શોભે છે. આમ ખીલા કાવ્યનો કેન્દ્રવર્તી વિચાર એ છે કે સંસારમાં સર્જનાત્મક અને સંહારાત્મક એ બે વૃત્તિઓ ધરાવતા માણસો હોય છે, પરંતુ સર્જકે સારા હેતુથી કરેલ સર્જન વિનાશક રૂપે જોવા મળે છે ત્યારે સર્જક વ્યથિત થાય છે. ત્યાર પછી એનું બીજું કાવ્ય હું ચાહું છું. હું ચાહું છું કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. હું ચાહું છું કાવ્યમાં કવિ સાચી ચાહના એટલે કે સાચા સ્નેહનું મહત્વ સમજે સમજાવે છે. સમાજની સુંદર વસ્તુ કે વ્યક્તિ પ્રત્યે સૌને સ્નેહ થાય છે, પરંતુ અસુંદર વસ્તુ કે વ્યક્તિને કોઈ પસંદ નથી, એને કોઈ ચાહતું નથી. કવિ તો સૃષ્ટિમાં જેટલી અસુંદર વસ્તુ કે વ્યક્તિ હોય તેણે પણ અતિશય ચાહી ચાહીને સુંદર બનાવી છે, કારણ કે કવિ જાણે છે કે સંસારના સર્વ નાશવંત સંબંધો કરતાં શાશ્વત સ્નેહ સર્વોપરી છે. આથી કવિ આ કાવ્યમાં જીવનના રાગ, દ્વેષ, ઉચ્ચ નીચ, સુંદર અસુંદર વગેરે દ્વંદ્વોથી મુક્તિ મેળવવા માટે સાચા સ્નેહને પ્રાધાન્ય આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, હું કાવ્યદ્વયની અંદર બે કાવ્યના સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપ્યા છે, એ તમને સમજાઈ ગયા છે એવી આશા તમારી પાસે રાખું છું. અસ્તુ.